વડોદરા શહેરના વડીવાડી સરદાર બાગ સ્વિમિંગ પુલ માંથી સ્વિમિંગ કરી બહાર નીકળેલ ઓગણ વર્ષની વૃદ્ધાનું શ્વાસ લેવામાં તકલીફ પડતા સારવાર દરમિયાન ખાનગી હોસ્પિટલમાં મૃત્યુ નીપજ્યું હતું બનાવના પગલે પાલિકા તંત્ર દોડતું થયું હતું વડોદરાના અલકાપુરીમાં આવેલ અરુણોદય સોસાયટીમાં રહેતા ચેતનાબેન પટેલ સરદાર બાગ સ્વિમિંગ પુલમાં સાંજની બેચમાં સ્વિમિંગ માટે ગયા હતા નિત્યક્રમ મુજબ છ થી ની બેચમાં સ્વિમિંગ બાદ તેઓ બહાર નીકળ્યા હતા ત્યારે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી લોકોએ તેમને ખુરશી પર બેસાડી એકસો ને ફોન કર્યો હતો અને તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું હોસ્પિટલ મુજબ કાર્ડિયક અરેસ્ટ પગલે તેમનું નિધન થયું હતું તેમના મૃતદેહને કોલ્ડ રૂમ બનાવના પગલે પાલિકા તંત્ર દોડતું થયું હતું સરદાર બાગ સ્વિમિંગ પુલ ખાતે બનેલી પગલે તંત્ર દ્વારા તાત્કાલિક જાહેર બોર્ડ લગાવવામાં આવ્યા હતા જેમાં સ્વિમિંગ માટે આવતા તમામ સભ્યોને શારીરિક તંદુરસ્તી બાબતે ફિટનેસ અંગેની ડોક્ટર સલાહ મેળવ્યા બાદ જ તેમની ઉંમર ધ્યાનમાં રાખીને સ્વિમિંગ કરવા અંગેનો નિર્ણય લેવા વિનંતી કરતું બોર્ડ લગાવવામાં આવ્યું છે